મહેન્દ્રસિંહ વામૈયાએ જિગ્નેશભાઈ કવિરાજનું ગીત ગાયું છે અને ખરેખર એ ગીત ગાયું, લાખો લોકોએ સાંભળ્યું અને કોમેન્ટની અંદર કહ્યું કે વાહ ભાઈ વાહ, આના જેવો અવાજ તો આ અમે ક્યાંય નહીં સાંભળ્યો. ખરેખર જે ફૂમતાળજીએ ગીત ગાયું છે ને એ લાખો લોકોએ વધાવ્યું છે. તો ચલો આપણે આ સોંગ સાંભળી લઈએ. સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો અને વિડીયોને લાઇક કરી નાખજો.
અમારા જિગ્નેશભાઈનું સોંગ જે મને બહુ ગમે, બે લાઈન ગાઈ લઈએ એરી. હો રાહ જોઉં છું જાનો પિયર પાછી આવે, રાહ જોઉં છું જાનો પિયર પાછી આવે, ગોમની ગલીઓમાં વાટ જોવડાવે, સમયની સાથે મારો પ્યાર યાદ આવે, સમયની સાથે મારો પ્યાર યાદ આવે.
વાહ. વાહ.
સૌપ્રથમ તો મિત્રો કોમેન્ટની અંદર તમારું ગામ અથવા તમારો તાલુકો લખી નાખજો, કારણ કે જેનો પણ કોમેન્ટ સારો નીકળ્યો તો એ કોમેન્ટને આપણે સિલેક્ટ કરી અને આવનારા વિડીયોની અંદર એમનું નામ બોલાશે, એમનું જે તાલુકા કે ગામનું નામ, અને સાથે સાથે તમારે જો વીડિયો બનાવતા હોય અને ફ્રીની અંદર પ્રમોશન પણ કરાવવું હોય તો એ પણ આપણે એ કોમેન્ટની સાથે સાથે કરી નાખશું. તો ખાસ કરીને તમારું ગામ અથવા તો તમારો તાલુકો, જેને પણ જે શક્ય હોય લખી શકે છે. જો તો તમારું ગોમ લખવામાં તમને કંઈ પ્રોબ્લેમ હોય તો તમારું જે તાલુકો લાગતો હોય એ તાલુકો લખી શકો છો, જેના કારણે એક સરસ મજાની તમારી કોમેન્ટ અમને દેખાશે તો સિલેક્ટ કરી અને આવનારા વિડીયોની અંદર જરૂરથી મિત્રો પ્રમોશન કરવામાં આવશે ને એ પણ બિલકુલ ફ્રીની અંદર. આ પ્રમોશન કરવાનું મુખ્ય વાત એ છે કે તમે બધાએ મને આટલો સપોર્ટ આપ્યો છે અને 40,000 સુધી હું પહોંચ્યો છું, તો મારી પણ એક ફરજ બને છે કે તમને બધાને સપોર્ટ કરું અને મારી બનતી કોશિશ કરી તમને પણ મિત્રો આગળ લાવું. હવે મિત્રો વાત કરીએ આ ફૂમતાળજીના સોંગની, તો મિત્રો તમને બધાને ખબર છે કે થોડા સમય પહેલા બધા જે મોટા મોટા કલાકારો છે, સેલિબ્રિટીઓ છે, એ SB Hindustani જે ચા છે એમની મિત્રો મુલાકાત લે છે, પાટણની મુલાકાત લે છે. અને પાટણની અંદર મિત્રો જિગ્નેશભાઈ કવિરાજને જ્યારે ઇન્વાઇટ કર્યા, જિગ્નેશ કવિરાજ આવ્યા અને ત્યારે જિગ્નેશ કવિરાજે જે આ ચાનું પ્રમોશન પણ કર્યું અને પછી આપણા સૌના લોકલાડીલા એક્ટર એટલે કે ફૂમતાળજી, જેમણે ગીત ગાયું છે અને ગીત સાંભળીને ખરેખર ઇન્સ્ટાગ્રામની અંદર લગભગ 1 મિલિયન પહોંચવા આવ્યું છે. તો એ લોકોએ પણ કીધું કે વાહ ભાઈ વાહ, સરસ ગીત ગાયું છે. ફૂમતાળજીએ ગીત ગાયું છે જિગ્નેશ કવિરાજનું, રાહ જોવો છું જાનું, એવું કંઈક સોંગ છે સરસ મજાનું જે જિગ્નેશ કવિરાજનું છે. હા મિત્રો, તમને આ સોંગ કેવું લાગ્યું એ પણ કોમેન્ટની જો જણાવવું હોય તો જણાવી શકો છો. આપણે મળીએ એક જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને આપણા આ વિડીયોને એક લાઇક કરી નાખજો. આપણું ઇન્સ્ટાગ્રામ પેજ જય ગોગા શોર્ટને ફોલો ના કર્યું હોય તો ત્યાં તમે જઈને ફોલો કરી શકો છો. લગભગ 4000 લોકો જોડાવા આવ્યા છે. આપણે મળીએ એક જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ગોગા મહારાજ, જય વડવાળા.